પોરબંદરના માધવપુર ગામે માધવરાયજી મંદિર ખાતે દર વર્ષે ચૈત્ર સુદથી 5 દિવસ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે રાજ્ય સરકારે માધવપુરના મેળો સમગ્ર ગુજરાતમાં ઉજવાય તેવું આયોજન કર્યું છે, જેમાં ઉપક્રમે સુરત, વડોદરા, અમદાવાદ તેમજ દેવભૂમિ દ્વારકામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ ઉત્તર પૂર્વીય રાજ્યના 200 કલાકારો તેમજ ગુજરાતના 200 કલાકારો દ્વારા લોકનૃત્ય ભજવાશે. 400 કલાકારોના નિવાસ તેમજ ભોજન સહિતની વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 1 એપ્રિલે લોકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
બાળકોનું વેકેશન્સ પણ ચાલી રહ્યું છે, એટલે આપના થકી અમે સુરત શહેરના લોકોને અપીલ કરીએ છીએ કે પ્રથમવાર ગુજરાત સરકાર ખૂબ મોટા પાયા ઉપર નોર્થ ઇસ્ટ અને ગુજરાતના ઈસ્ટ અને વેસ્ટ બંનેના કલ્ચરલ્સને મળીને પહેલી વાર ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ખૂબ મોટું સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે અને એમના વેકેશન્સ પણ અત્યારે બાળકોની ચાલે છે, એટલે આપના થકી અપીલ છે સુરત શહેરના લોકોને કે આ સાંસ્કૃતિક કાર્યક્રમને માણે. પહેલી તારીખે 7 વાગ્યા એ કાર્યક્રમ ચાલુ થશે, એટલે 6 વાગ્યા સુધી લોકો પહોંચી શકે છે.
અમે તબક્કાવાર સીટ્સ એ કરીએ છીએ અને 7,500થી 8,000 જેટલી સીટ્સ છે. એક એટલે એક બુક my show manage કરે છે, એટલે એમાં ઓલમોસ્ટ બધા માટે ઓપન છે અને ફ્રી ઓફ કોસ્ટ જ છે. સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો મેળો દર વર્ષે યોજાય છે. એ જે માધવરાયજીનું મંદિર જે પોરબંદર ખાતે છે, અંદાજિત 15મી સદીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ છે અને એને ઉજવવા માટે આપણે એક પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અહીંયા આવે છે અને એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આનો જે મેળો છે એ દર વર્ષે ઉજવાય છે. આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મોટાભાગના મહાનગરોમાં આની ઉજવણી જે છે ગુજરાત સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી 1 એપ્રિલે સુરત ખાતે પણ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ. સુરત સાથે જ વડોદરા, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા ખાતે પણ અલગ અલગ દિવસોમાં જે 1થી 10 તારીખ સુધી જે મેળો ચાલવાનો છે એની ઉજવણી કરવામાં આવેલ છે. સુરત ખાતે પણ જે ઉજવણી છે એ 1 એપ્રિલે, જેમ મેં વાત કરી, એ 1 એપ્રિલ 2025માં રોજ ઉજવવાના છે. સાંજે 6 વાગ્યાથી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એક ઉજવણી કરવાના છીએ અને એમાં પૂર્વોત્તર રાજ્યોના ઓલમોસ્ટ 200 જેટલા કલાકારો અને ગુજરાતના 200 જેટલા કલાકારો, એટલે આમ મળીને 400થી વધારે કલાકારો છે. એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને જે બતાવશે કે શ્રી કૃષ્ણજી અને રૂકમિણીજીના વિવાહને ના પ્રસંગને જે ઉજવણી કરવાવાળું જે પ્રસંગ છે, આને લગતા આની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે યોજવાના છીએ. અને જેમ મેં વાત કરી, ઇન્ડોર સ્ટેડિયમ સુરત ખાતે આપણે રાખવાના છીએ. બધી વ્યવસ્થાઓ જે છે જિલ્લા વહીવટીતંત્ર, કોર્પોરેશન અને પોલીસ દ્વારા બધી વ્યવસ્થાઓ કરી લેવામાં આવેલ છે. અને આજના પ્રેસ કોન્ફરન્સ થકી બધા જ સુરત નગરજનો, ગ્રામ્ય જિલ્લાના વિસ્તારોમાં બધા જ રહેવાસીઓને અમે અપીલ કરીએ છીએ કે પહેલી તારીખે સાંજે 6 વાગે ત્યાં પહોંચે અને બધાને જે પ્રવેશ છે એ નિઃશુલ્ક છે. ફક્ત એની બુકિંગ છે કે રજિસ્ટ્રેશન છે એ બુક my show ઉપર જે છે પોતાની રીતે કરી લે અને ત્યાં નિઃશુલ્ક પ્રવેશ જે છે બધાને આપવામાં આવશે. અને સાંજે જે કાર્યક્રમમાં બધા જ સહભાગી થાય અને કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાને હું અપીલ કરું છું. થીમ એ છે, થીમ જે છે એક ભારત શ્રેષ્ઠ ભારત ઉપર. ધારો કે નોર્થ ઇસ્ટના રાજ્યોના સાંસ્કૃતિક કાર્યક્રમ, ગુજરાતના એમની થીમ ઉપર ગુજરાતના કલાકારો પણ પરફોર્મ કરશે અને ગુજરાતી જે સાંસ્કૃતિક આપણા કલ્ચર છે એ એમના જે કલાકારો છે એ પણ રજૂ કરશે. એટલે ખૂબ જ સરસ રીતે એક કલ્ચરલ મિક્સ જે છે અને ડિપિક્ટિંગ આપણા જે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમને ઉજાગર કરવા માટે આપણે એક આ બધું કરીએ છીએ.